ડભોઈમાં આજે અમાસ નિમિત્તે માની કૃપા ગૃપ દ્વારા છાસ ખમણ વિતરણ કરવામાં આવ્યું હતું. ડભોઈ સિદ્ધપુર નજીક હનુમાનજી મંદિર સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ ઉપર સેવા પરમો ધર્મ સૂત્રને સાર્થક કરતા ડભોઈ માની કૃપા ગૃપ દ્વારા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ સેવાકીય પ્રવૃત્તિ શરૂ કરી રહ્યા છે. આવતીકાલથી શ્રાવણ માસનો પ્રારંભ થવાનો છે, ત્યારે અમાસના દિવસે કરનાળી કુબેર ભંડારી તથા દર્શનાર્થી જતા શ્રદ્ધાળુઓને છાસ ખમણ પાણીનું વિતરણ કરવામાં આવ્યું હતું. સંજયભાઈ ઠાકોર, પ્રિતેશ ઠાકોર, રીતેશ રોડિયા, પ્રિતુલ ઠાકોર, ધર્મેશ રાજપૂત સહિત યુવકો મોટી સંખ્યામાં અમાસના દિવસે વહેલી સવારથી જ સેવા પ્રવૃત્તિમાં જોતરાઈ જાય છે અને કરનાળી ભોળાનાથના દર્શને જતા શ્રદ્ધાળુઓને નાસ્તાનું વિતરણ કરી સદભાગ્ય માની રહ્યા છે.
ઓકે. સૌપ્રથમ સૌને જય કુબેર, હર હર મહાદેવ. શ્રાવણ મહિનાના પવિત્ર માસ શુભારંભમાં અમે દર અમાસે યાત્રા જે યાત્રુડો આવે છે કુબેર ભગવાનના દર્શન કરવા, એના અર્થે અમે નાસ્તાનું વિતરણ કરીએ છીએ. આજ રોજ અમે પાંચ હજાર ડીશ ખમણનો વ્યવસ્થા કરેલ છે, જે સંચાલન માંગરોળ મા કૃપા યુવક મંડળ, સિદ્ધપુર યુવક મંડળ, એટલે બધા આજુબાજુના જે ગામ છે તમામ યુવક મંડળ અમને સાથ સહકાર આપે છે. અને આ દર અમાસે અમે કરીએ છીએ. છેલ્લા સો સાત અમાસથી તો અમારે કન્ટિન્યુઅસ ચાલુ જ છે અને આવનારા ભવિષ્યમાં બી ચાલુ રહેશે. અને ડે બાય ડે જે અમારાથી વધારે સુવિધા થતી હશે અમે ભક્તો માટે કરીશું. અને બધાને સાથ સહકાર આપવા વિનંતી.